નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સેફ એન્ડ સિક્યોર ગરબાની થીમ ઉપર સલામતીના ભાગરૂપે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તો પોલીસ પણ પરંપરાગત વેશમાં સજ્જ થઈને પ્રજાજનોને સુરક્ષા આપી રહી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગરબાનું આયોજન કરાયું છે. પોલીસ દ્વારા મહિલાઓ માટે સુરક્ષિત અને સલામત ગરબાનું આયોજન થયું છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પણ સિવિલ અને ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ બાજ નજર રાખી રહી છે. જિલ્લામાં બારસો જેટલા પોલીસ કર્મીઓ અને છવ્વીસથી વધુ C team police parade ground ખાતે ચુસ્તપણે ફરજ બજાવી રહી છે. સંપૂર્ણ ગ્રાઉન્ડને સીસીટીવી કેમેરાથી સજ્જ કરી દેવામાં આવ્યું છે.
આ વર્ષે નવરાત્રિનો જે તહેવાર આજથી ચાલુ થયો છે, એમાં સાબરકાંઠા પોલીસ દ્વારા આયોજિત સેફ અને સિક્યોર ગરબાની થીમ ઉપર અમે નવ દિવસ પોલીસ હેડક્વાર્ટરમાં ગરબા કરવાના છીએ, જેમાં લોકો માટે સાર્વજનિક ગરબાનો મહોત્સવ છે, જેમાં કોઈ પણ લોકો આવીને ગરબા ગાઈ શકે છે. અહીંની જે અરેન્જમેન્ટ છે એમાં ખાસ કરીને અમે મહિલાઓ માટે સુરક્ષિત ગરબા અને સેફ ફીલ કરે એની માટેની અલગ વ્યવસ્થા કરી છે. ગ્રાઉન્ડમાં સિવિલ ડ્રેસમાં અને ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ પણ ગરબા કરશે અને આખું ગ્રાઉન્ડ જે છે એ અમે સીસીટીવી કેમેરાથી સર્ચ કરેલું છે. ગ્રાઉન્ડની કેપેસિટી દસ હજાર જેટલી છે. ગ્રાઉન્ડમાં ખાણીપીણીના સ્ટોલ પણ લગાડ્યા છે અને રોજે રોજ નવે નવ દિવસ ગુજરાતના ખ્યાતનામ કલાકારોની પાર્ટી અને ગરબાનું આયોજન જે છે એ અહીંયા થશે. એટલે મારી તમામ હિંમતનગરની જનતાને વિનંતી છે કે એઓ અહીંયા અમારા ત્યાં આવે અને ગરબાનો લાભ લે.
સિવિલ ડ્રેસમાં અંદાજિત કેટલા પોલીસ કર્મીઓ ફરજ બજાવી રહ્યા છે?
આખા સાબરકાંઠા જિલ્લાની વાત કરું તો આખા સાબરકાંઠા જિલ્લામાં બારસો જેટલા પોલીસ કર્મીઓ અને આપણી છવ્વીસ જેટલી સી ટીમ એ ફરજ બજાવી રહી છે. આ ગ્રાઉન્ડની વાત કરીએ તો અહીંયા લગભગ બસો જેટલા પોલીસ કર્મીઓ ખાનગી અને ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવી રહ્યા છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.